હેલો મિત્રો, મને આશા છે કે તમે સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજે હું એક ખાસ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યો છું, જે છે એસિડિટી. ઘણીવાર ખોટી રીતે ભોજન કરવાની આદતોથી એસિડિટીની સમસ્યા થાય છે. તો હું તમને આજ 4 એવા આયુર્વેદિક ઉપાયો જણાવીશ જે સરળ, અસરકારક અને નેચરલ છે. તો ચાલો શરૂ કરીએ. પહેલો ઉપાય છે લેમન વોટર. એક ગ્લાસ ગરમ પાણીમાં અડધો લીંબુનો રસ નાખીને પીવો. આ એસિડિટીમાં સુધારો કરવામાં અને પાચન તંત્રને સ્ટ્રોંગ કરવામાં મદદ કરે છે. લીંબુમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે પાચન તંત્રને મજબૂત કરે છે અને એસિડ રિફ્લેક્શન દૂર કરે છે. બીજો ઉપાય છે દૂધ અને હળદર. એક ગ્લાસ દૂધમાં થોડી હળદર મિક્સ કરો અને તેને ગરમ કરીને પીવો. હળદરના એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો એસિડિટીની સમસ્યાને દૂર કરે છે અને પાચન તંત્રને આરામ આપે છે. ત્રીજો ઉપાય છે અજમો. એક ચમચી અજમાને પાણીમાં ઉકાળી લો અને તેને પીવો. આ ઉપાય પાચનને મજબૂત બનાવે છે અને ગેસ, એસિડિટી જેવી સમસ્યાને દૂર કરે છે. ચોથો અને સરળ ઉપાય છે મેથીના બીજ. એક ચમચી મેથી બીજ લો અને તમે એને રાત્રે વાટકામાં પલાળી દો. સવારે ખાલી પેટે આ મેથીના બીજ ખાઓ. આ એસિડિટીને ટાળી શકે છે અને પાચન ક્રિયાને સુધારે છે. તો મિત્રો, આ હતા 4 સરળ અને આયુર્વેદિક ઉપાયો જે એસિડિટી જેવી સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. આ ઉપાયને નિયમિત રીતે અજમાવો અને સ્વસ્થ જીવન જીવવાનો આનંદ માણો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સ્વસ્થ અને તંદુરસ્ત રહો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં.